Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ઉપવાસમાં ખાઈ શકાય તેવા ક્રિસ્પી farali dosa, જે એકદમ પરફેક્ટ બનશે અને બિલકુલ પણ આ ઢોસા ખાઈને તમને વિશ્વાસ નહીં થાય કે ઉપવાસના ઢોસા પણ આટલા ટેસ્ટી હોઈ શકે છે. ઢોસાની સાથે જ આપણે ફરાળી સૂકી ભાજી અને કોપરાની ચટણી પણ બનાવીશું. ફક્ત ચટણી સાથે પણ આ ઢોસા તમે ખાશો તો પણ એકદમ ટેસ્ટી લાગે છે અને ઉપવાસમાં જો આવા ટેસ્ટી ચટણી, શાક અને ઢોસા મળી જાય તો ઉપવાસ કરવાનું પણ વારંવાર મન થાય છે. તો ચલો ફટાફટ આ ક્રિસ્પી farali dosa બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે એક નાના મિક્સર જારમાં થ્રી ફોર્થ કપ એટલે કે પોણા કપ જેટલો મોરૈયો ઉમેરીશું, જેને ભગ્ગર પણ કહે છે. હવે એમાં બે ટેબલ સ્પૂન સાબુદાણા ઉમેરીશું. સાબુદાણાથી જ ઢોસા ક્રિસ્પી બને છે, તો એને બિલકુલ સ્કીપ ના કરવા. હવે બારીક એને પીસી લઈએ. તો તમે ગમે એટલું પણ પીસશો તો પણ એકદમ પાવડર જેવું તો નહીં જ થાય, થોડોક જે બારીક રવો હોય એ રીતનું ટેક્સચર આવશે. તો હવે એક બાઉલમાં એને આપણે કાઢી લઈશું. હવે આની અંદર આપણે વન ફોર્થ કપ જેટલું એટલે કે ટેબલ સ્પૂનમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું મીડિયમ ખાટું દહીં ઉમેરીશું. દહીં વધારે પડતું ખાટું કે મોડું ના લેવું. સ્વાદ મુજબ સિંધવ મીઠું ઉમેરીશું. હવે એની અંદર આપણે પાણી ઉમેરવાનું છે. તો અહીંયા મેં એક કપ જેટલું અઢીસો એમએલ જેટલું પાણી લીધું છે. એ એક બાજુ ઉમેરતા જઈશું અને બીજી બાજુ મિક્સ કરતા જઈશું, જેથી મિશ્રણમાં ગાંઠ ના પડે. તો એકવારનું પાણી મિક્સ થઈ જાય એટલે બીજું આપણે અઢીસો એમએલ જેટલું પાણી લઈ લઈશું. એને પણ આપણે ઉમેરીને સરસ મિક્સ કરી લઈશું. ટોટલ પાંચસો એમએલ અડધો લીટર પાણી વપરાયું છે. હવે આ ખીરુંને આપણે પંદર મિનિટ સાઈડ પર રહેવા દઈશું, ત્યાં સુધીમાં ચટણી બનાવીશું. તો એ માટે એક મોટા મિક્સર જારમાં એક કપ જેટલું સમારેલું કોપરું ઉમેરવાનું છે. અહીંયા મેં છોલ્યા વગર લીધું છે, છોલીને પણ લઈ શકાય. એક મુઠ્ઠી ધોઈને તાજા લીલા ધાણા ઉમેર્યા છે. હવે એમાં એક દાંડી આપણે લીમડાના પાન ઉમેરીશું, મીઠા લીમડાના પાન. બે નંગ આપણે એમાં તીખા લીલા મરચાં ઉમેરી દઈએ બારીક સમારીને. અડધા ઇંચનો આદુનો ટુકડો છોલીને બારીક કાપીને ઉમેર્યો છે. સ્વાદ મુજબ સિંધવ મીઠું ઉમેરી દઈશું. ત્રણ ટેબલ સ્પૂન શેકેલા સિંગદાણાનો પાવડર ઉમેરીશું. આની જગ્યાએ શેકેલા આખા સિંગદાણા પણ લઈ શકાય. અડધો કપ એમાં મીડિયમ ખાટું દહીં ઉમેરવાનું છે. અડધી ચમચી ખાંડ ઉમેરીશું. એક ચમચી જેટલું જીરું ઉમેરીશું અને હવે પોણો કપ જેટલું બસો એમએલ જેટલું પાણી ઉમેરીને એને પીસી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે ઢોસા સાથે ખાવાની સરસ ચટણી પણ તૈયાર છે. તો આ ચટણીને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. આ ચટણીને તમે ફ્રીઝરમાં સ્ટોર પણ કરી શકો છો પૂરા એક મહિના સુધી. તો હવે આપણે સૂકી ભાજી બનાવીશું. એ માટે એક કડાઈની અંદર બે ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે એક ચમચી એમાં જીરું ઉમેરીશું. જીરું ફૂટવા લાગે એટલે આપણે એની અંદર તાજા વાટેલા આદુ મરચાં ઉમેરીશું, જેમાં મેં બે તીખા લીલા મરચાં અને અડધા ઇંચનો આદુનો ટુકડો લઈ ખાંડીમાં જ તાજા જ વાટી લીધા હતા. બારથી પાંચ લીમડાના પાન ઉમેર્યા છે. એક ચમચી સફેદ તલ ઉમેર્યા છે. બરાબર મિક્સ કરીને એક મિનિટ માટે આ બધી જ વસ્તુને આપણે સાંતળી લેવાની છે. એકાદ મિનિટ સાંતળાય એટલે એમાં એક ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે. લાલ મરચું ઉપવાસમાં ના ખાતા હોય તો સ્કીપ કરી શકાય. હવે એની અંદર બાફેલા બટાકા અને શક્કરિયા ઉમેરીશું, જેની અંદર મેં સો ગ્રામ બાફેલા બટાકા અને સો ગ્રામ શક્કરિયા લીધા છે. સ્વાદ મુજબ સિંધવ મીઠું ઉમેરીશું અને થોડા લીલા ધાણા ઉમેરી દઈએ.
અડધો નંગ જેટલો આપણે એમાં લીંબુનો રસ ઉમેરી દઈશું. હવે બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈશું. અહીંયા બટાકા જે છે એ તો બધાને જ બાફતા આવડતા હોય છે, પણ જો શક્કરિયા બાફવાની રીત તમારે જોવી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં હું એની પણ લિંક આપી દઈશ. હવે એમાં અડધા કપ જેટલો આપણે શેકેલા સિંગદાણાનો પાવડર ઉમેરીશું. બે ટેબલ સ્પૂન આપણે એમાં દાડમના દાણા ઉમેરી દઈએ અને હવે બધું જ બરાબર મિક્સ કરીને બે મિનિટ માટે ધીમા તાપે આ શાકને આપણે થવા દેવાનું છે. આ ફરાળી શાક ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. જો શક્કરિયા અને બટાકા પહેલેથી બાફ્યા હોય તો પાંચ મિનિટથી વધારે સમય આને નથી લાગતો. તો આપણી આ ફરાળી સૂકી ભાજી પણ તૈયાર છે. પંદરથી વીસ મિનિટ રેસ્ટ આપ્યા પછી ખીરુંને પણ જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો જે લોટ છે બધો જ નીચે બેસી ગયો છે. તો પહેલાં આ રીતે બરાબર એને હલાવી લઈએ. બિલકુલ આપણે આ જ રીતનું મીડિયમ પતલું ખીરું રાખવાનું છે. હવે એક ચમચી એમાં જીરું ઉમેરીશું, એક ચમચી એમાં તાજા વાટેલા આદુ મરચાં ઉમેરીશું, બે ટેબલ સ્પૂન લીલા ધાણા ઉમેરી દઈએ અને બધું જ બરાબર મિક્સ કરી લઈએ. હવે આ ખીરું પણ તૈયાર છે, તો આપણે આમાંથી ઢોસા બનાવીશું. તો ઢોસા બનાવવા માટે ગેસ ઉપર એક નોનસ્ટિક તવો ગરમ કરી લીધો છે. તવો ગરમ થાય એટલે અડધી ચમચી તેલ ઉમેરી આ રીતે સાફ કપડાથી લૂછી લઈશું. હવે એના પર થોડા પાણીના આ રીતે છાંટા મારીશું અને એને પણ સાફ કપડાથી લૂછી લઈશું. હવે આ રીતે તવો ગ્રીસ થાય એટલે જે ખીરું બનાવ્યું હતું એ આપણે આ રીતે એના પર રેડવાનું છે. બની શકે એટલો ગોળ રાખવાની કોશિશ કરીશું, કારણ કે આ ખીરું એકદમ પતલું હોય છે, એટલે જો આખા તવા પર ખીરું રેડશો તો જ તમારો ઢોસો ગોળ બનશે. તો આ રીતે થોડું એવું લાગે તો ફેલાવી લેવાનું છે અને ઉપરથી થોડો સુકાય એટલે આપણે અડધી ચમચી એના ઉપર તેલ ઉમેરીશું અને ત્રણથી ચાર મિનિટ મીડિયમ તાપે આ ઢોસાને આપણે થવા દેવાનો છે. ત્રણથી ચાર મિનિટ પછી તમે જોઈ શકો છો નીચેથી ઢોસો એકદમ સરસ બ્રાઉન થઈ ગયો છે, એકદમ પતલો બન્યો છે. તો આ રીતે ફ્લેટ તાવેથાની મદદથી સાઈડથી એને ઉખાડી લઈશું અને એને આ રીતે થ્રી ફોલ્ડ કરી લઈશું. સેમ આ જ રીતે તમારે બાકીના બધા જ ઢોસા બનાવી લેવાના છે અને આટલી ક્વોન્ટિટીમાં છથી સાત ઢોસા આરામથી બને છે. અને બીજી વાર ઢોસો બનાવો તો ફક્ત પાણી છાંટીને તવો ગ્રીસ કરીને જ બનાવવાનો છે. તો આ ઢોસાને આપણે જે સૂકી ભાજી બનાવી છે ફરાળી એની સાથે અને જે ચટણી બનાવી છે એની સાથે સર્વ કરી છે. તમે પણ ઉપવાસમાં આ રીતના ફરાળી ઢોસા, સબ્જી અને ચટણીની રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો. સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું ના ભૂલતા.